દિયોદરમાં નવનિર્મિત વર્ગખંડ ઓરડાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લામાં સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત દિયોદર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં 56 ખૂટતા ઓરડાઓ બનાવવામાં આવ્યા છે. જે શાળાઓમાં સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળામાં ખૂટતી ભૌતિક સુવિધાઓ સાથેના નવીન ઓરડાઓ બનાવવામાં આવ્યા છે, જેને લઈ સ્કૂલે આવતા બાળકોને કોઈ તકલીફ ન થાય. રાજ્ય સરકાર શિક્ષણમાં ખૂબ જ ચિંતિત છે, જેને લઈ અનેકો પ્રોગ્રામ ચલાવવામાં આવી રહ્યા છે. કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શાળાઓને અત્યાધુનિક બનાવવામાં આવી રહી છે, જેમાં દિયોદર તાલુકાના 17 ગામમાં કુલ 56 ઓરડાઓ અંદાજિત ખર્ચ 7 કરોડ રૂપિયાનો કરવામાં આવેલ છે. સાથે સ્કૂલમાં સંડાસ, બાથરૂમ, બાગ બગીચા, કમ્પાઉન્ડ વોલ સહિત લાઇટ, પંખા, ફાયર સેફ્ટી સહિત સાધનોની વ્યવસ્થા ઊભા કરવામાં આવી રહી છે. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે 3 દિવસમાં 56 જેટલા ઓરડાનું લોકાર્પણ કરી બાળકોને અભ્યાસ માટે ભેટ કરવામાં આવ્યા છે. આજે દિયોદર શાળા નંબર 1 અને શાળા નંબર 3 ખાતે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે નવીન ઓરડાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ, દિયોદર ટીપીઓ શ્રી ભદ્રસિંહ રાઠોડ, શ્રી ભવાનજી ઠાકોર, મહિલા ભાજપ અલકાબેન જોશી સહિત પદાધિકારીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
Okay સાહેબ, શું કહેશો?
આજે દિયોદર શાળા નંબર 1 અને શાળા નંબર 3 ખાતે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા શાળા નંબર 1માં પણ બે અને 3માં પણ બે, એમ ચાર ઓરડા લગભગ 1 કરોડના, સોરી, 50 લાખના ખર્ચે આ ચાર ઓરડાનું નિર્માણ થયું, એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આ વિસ્તારની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ આપું છું. આમ તો આ કાર્યક્રમ છેલ્લા 3 દિવસથી ચાલે છે અને દિયોદર તાલુકાના લગભગ 56 જેટલા ઓરડાનું, વિવિધ શાળાઓના ઓરડાનું આપણે લગભગ 7 કરોડના ખર્ચે જે બંધાયેલા છે એનું લોકાર્પણ કર્યું છે. અને હજી પણ નજીકના ભવિષ્યની અંદર બીજા જે ઓરડા તૈયાર થઈ રહ્યા છે એનું પણ લોકાર્પણ આપણે કરવા જઈ રહ્યા છીએ. સરકારે નિર્ણય કર્યો છે કે પ્રાથમિક શાળાઓ જે અત્યારે 120 બાળકો અને 5 ધોરણ કે એનાથી ઉપરના ધોરણ છે, એ તમામ શાળાઓમાં ખૂટતી બધી જ ભૌતિક સુવિધાઓ આપવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આપણા વિસ્તારની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર આ રૂમોનું, આજે હું આપને કહું, કોઈ પણ ગામ એવું નથી કે જ્યાં શાળાનું કાર્ય ચાલુ ના હોય. આટલા મોટી રકમ ફાળવા બદલ શિક્ષણ વિભાગ અને રાજ્યના મુખ્યમંત્રી, રાજ્ય સરકારનો પણ હું આ વિસ્તારની જનતા વતી ખૂબ આભાર માનું છું. ફરીથી ખૂબ શુભેચ્છાઓ. ભારત.
સાતમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં નવી બિલ્ડિંગ બનવા અમારા વિસ્તારના ધારાસભ્ય ચારેયના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અમારી નવી બિલ્ડિંગ બનતા અમારી શાળાના બાળકોને અભ્યાસ કરવામાં સરળતા રહે છે.